Welcome back. તો આ તરફ અંબાજીમાં ધોધમાર વરસાદ થયો. અંબાજીના માર્ગો બેટમાં ફેરવાયા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અંબાજી આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. ભારે પવન સાથે અહીંયા વરસાદ વરસ્યો હતો. અંબાજીમાં અવિરત વરસાદ કેવા પ્રકારનો વરસી રહ્યો છે તેની આ તસવીરો. રસ્તાઓ પર જાણે નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. વાહન ચાલકોને સૌથી વધુ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલ સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેવામાં આ તસવીર આપને અંબાજીથી બતાવી રહ્યા છે કે જ્યાં મેઘમહેરના કારણે રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા હતા. વાતાવરણમાં અદ્ભુત ઠંડક પ્રસરી જવા પામી છે. તો આ વરસાદથી ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ અંબાજીમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાજી સહિત આસપાસના નાના મોટા ગામડાઓમાં પણ ભારે વરસાદની આગાહી આજે આપવામાં આવી છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા વિક્રમ જોડાયા છે. વિક્રમ, અંબાજીમાં અત્યાર સુધીમાં કેટલો વરસાદ વરસ્યો અને હવે આવનારા દિવસોમાં આવનારા ચોવીસ કલાક માટે કેવી આગાહી છે?
જી, એ સમગ્ર બનાસકાંઠામાં રેડ એલર્ટ આપવા આપવામાં આવ્યું છે અને છેલ્લા ચોવીસ કલાકથી અંબાજીમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને રાત્રે તો જે ધોધમાર વરસાદ વરસ્યો છે, અંબાજીના જે માર્ગો છે એ બેટમાં સમાયા હતા અને પાણી જે છે એ ઘૂંટણસમા અને પવન સાથે જે વરસાદ વરસી રહ્યો છે, સતત વરસાદ, આ જે અરવલ્લીની જે ગીલી માળાઓ છે એ સોળે કલા ખીલી ઉઠી છે અને જે વાતાવરણ છે એવું લાગે છે કે જાણે હિલ સ્ટેશન હોય તેવો નજારો હાલ જોવા મળી રહ્યો છે ને હાલ પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આગળ પણ ભરપૂર વરસાદ વરસે તેવી શક્યતા છે. જી.
વિક્રમ, આભાર માહિતી બદલ.